હિંમતનગરના સાબર ડેરી નજીક ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારની લેતી દેતી મામલે બાળકીનું વેચાણ કરવાના મામલે નવો ખુલાસો સામે આવ્યો છે. 4 લાખ રૂપિયામાં પિતા અને બાળકીના પિતરાઈ ભાઈએ રાજસ્થાન રાજ્યના અલવર ખાતે બાળકીનું વેચાણ કર્યું. બાળકી 18 વર્ષની થઈ ગયા બાદ વેચાણ રાખનારને દીકરા સાથે પરણાવવા માટેનો કરાર પણ કરવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લામાં બાળ તસ્કરીનો કેસ સામે આવ્યો છે. ખુદ બાળકીના પિતા અને પિતરાઈ ભાઈએ બાળકીને રાજસ્થાન ખાતેના અલવરમાં 4 લાખ રૂપિયા જેટલી રકમમાં વેચાણ આપી હતી. સમગ્ર મામલે પ્રથમ તો પરિવારે સમગ્ર મામલો ઉજાગર થતા 60,000 રૂપિયાના લેતી દેતી મામલે મોડાસાના 3 વ્યક્તિ સામે ફરિયાદ નોંધાવી છે. પરંતુ આ સમગ્ર ફરિયાદમાં એક નવો વળાંક સામે આવ્યો, જેમાં બાળકીના પિતરાઈ ભાઈને 1,60,000 રૂપિયા જેટલું દેવું થતા બાળકીના પિતા અને તેના પિતરાઈ ભાઈ સહિતના વ્યક્તિઓએ સમગ્ર ઈરાદાપૂર્વકનું આયોજન કરવામાં આવ્યું. 5 માસ અગાઉ બાળકીના પિતા, તેના પિતરાઈ ભાઈ અને કૌટુંબિકજનો દ્વારા અલવરના ઉમેદભાઈ નટને 4 લાખ રૂપિયામાં વેચાણ કરવાનું નક્કી કર્યું. 5 માસ સુધીમાં આ મામલે આસપાસના લોકો તેમજ સમાજના લોકો અજાણ હતા, પરંતુ બાળકી જે સ્કૂલમાં અભ્યાસ કરતી હતી તે સ્કૂલના શિક્ષક દ્વારા બાળકી 5 મહિનાથી સ્કૂલમાં ન આવતી હોવાના કારણે પૂછપરછ કરતા મામલો ઉજાગર થયો છે. સમગ્ર મામલો ઉજાગર થયા બાદ તેની માતા દ્વારા કોર્ટમાં અરજી કરવામાં આવી. ત્યારબાદ પોલીસે તપાસ હાથ ધરી હતી. જોકે પોલીસ ફરિયાદ નોંધાવવા માટે તેના પરિવારજનોનો અવારનવાર સંપર્ક કર્યો. પરિવારજનો ફરિયાદ નોંધાવવા માટે પોલીસ સ્ટેશન ખાતે આવતા ન હોવાના કારણે ખુદ પોલીસ જ ફરિયાદી બની તપાસ હાથ ધરી હતી. જોકે પોલીસે તપાસ હાથ ધરી 6 આરોપીઓને પોલીસે ધ્યાનમાં લીધા છે, જે પૈકીના 4 આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે, જેમાં બાળકીનો પિતા પણ બાળ તસ્કરીનો આરોપી તરીકે લેવામાં આવ્યો છે. એક મહિલા સહિત 4 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી. તમામ આરોપીઓ બાળકીના સગા. પોલીસ તપાસમાં બાળકીને કરાર કરી વેચાણ કર્યું હોવાનું સામે આવ્યું છે. વેચાણ રાખનાર આરોપી રાજસ્થાનના અલવર ખાતેના ઉમેદભાઈ નટ્ટ દ્વારા બનખાત જેવું લખાણ કર્યું છે, જેમાં લખવામાં આવ્યું હતું કે બાળકી 18 વર્ષની થાય બાદમાં આરોપી ઉમેદભાઈ નટના દીકરા સાથે પરણાવવા માટેનું લખાણ થયું હતું. પોલીસે બાળકીને રાજસ્થાનના અલવર ખાતેથી સહી સલામત હિંમતનગર ખાતે લાવી દેવામાં આવી છે. બાળકીના મેડિકલ ચેક અર્થે હિંમતનગરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. જોકે મેડિકલ રિપોર્ટ આવ્યા બાદ વધુ તપાસ હાથ ધરવામાં આવશે. પોલીસે ધ્યાનમાં લીધેલા કુલ 6 આરોપીઓ પૈકી 4 આરોપીઓની ધરપકડ કરી લીધી છે, જેમાં બાળકીના પિતા અને તેના પિતરાઈ ભાઈની ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલી રહી છે.
તારીખ 18/12ના રોજ કોર્ટની એક ક્રિમિનલ પરચુરણ અરજીના આધારે અત્યારે એ ડિવિઝન ખાતે એક બાળ તસ્કરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં 7 વર્ષની બાળકીને એના જ સંબંધીઓએ રાજસ્થાનમાં એક પરિવારને દત્તક આપેલાનું જાણવા મળે છે. ગુનાની વિગતની વાત કરીએ તો સાબર ડેરી પાસે છાપરામાં રહેતા રાવળ હાલુભાઈ હકરાભાઈ, જે બાળકીના પિતા છે, અને એની માતા સુમીબેન હાલુભાઈ નટ, આ બંને એમના ભત્રીજા જે એમની સાથે રહેતા દિલીપભાઈ નટ, એને 1.60 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હતું અને આ પૈસા આપવાની જગ્યાએ એ દિલીપ ત્યાંથી ઘરેથી ભાગી ગયો હતો. 5 માસ અગાઉ આમનો જ ભત્રીજો અર્જુન વિજયભાઈ નટ એ આ માતા પિતા પાસે વાત લઈને આવે છે કે આપણી બાળકીને જો કોઈને દત્તક આપીશું તો 4 લાખ રૂપિયા જેવી માતબર રકમ મળશે. એટલે એની માતાએ શરૂઆતમાં એનો વિરોધ કર્યો હતો. એના પિતાએ આ બાબતે સંમતિ દર્શાવી અને અર્જુન નટ, લખપતિ નટ જે ઇકો ગાડીનો ડ્રાઈવર છે, શ્રવણભાઈ નટ, શરીફાબેન નટ જે એના કુટુંબી છે, એ તમામ ભેગા થઈ રાજસ્થાનના અલવર ખાતે ઉમેદસિંહ નટને આ બાળકી 4 લાખ રૂપિયામાં એ દત્તક આપી હતી. એ 4 લાખ રૂપિયા એ આ લોકો લઈ અને સરખા ભાગે એમાં વહેંચણી કરી હતી. શરૂઆતમાં આ જે મામલો હતો એ 5 મહિના સુધી ક્યાંય બહાર ના આવ્યો, પરંતુ ધીમે ધીમે જ્યારે બાળકીએ શાળાએ જવાનું બંધ કર્યું ત્યારે શાળાના શિક્ષકે આ વસ્તુની નોંધ લીધી અને તેઓ એની પૂછપરછ કરતાં એની માતા ગભરાઈ અને એની માતાએ પછી કોર્ટમાં અરજી કરાઈ અને આ સમગ્ર મામલામાં કુલ 6 આરોપી અમે ધ્યાનમાં લીધા છે, જેમાંથી 4ની ધરપકડ કરી છે, જેમાં બાળકીનો પિતા પણ બાળ તસ્કરીનો આરોપી છે. 4 આરોપી જે અમે ધરપકડ કરી છે એ સિવાયના જે 2 આરોપી, જેમાં જે રાજસ્થાનમાં ઉમેદસિંહ નટ જેને બાળકીને દત્તક લીધી હતી એ પણ આ ગુનામાં આરોપી છે, જેને પકડવાનો બાકી છે.
રાજુ એરસિંહ રાઠોડનો રિપોર્ટ, S9 news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.